તો ગાંધીનગર મહાનગરપાલિકાને મળશે 10મી જૂને નવા મેયર. તો નવા મેયર માટે સેન્સ પ્રક્રિયા હાથ ધરાઈ. તો સેક્ટર 21 ભાજપ કાર્યાલય ખાતે સેન્સ પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી, ત્યારે 7થી વધુ મહિલા કોર્પોરેટરોએ મેયર પદ માટે દાવેદારી નોંધાવી છે. ત્યારે પ્રદેશમાંથી 3 નિરીક્ષકો સેન્સ પ્રક્રિયામાં રહ્યા હતા હાજર. ત્યારે પ્રક્રિયા પૂર્ણ થયા બાદ રિપોર્ટ પ્રદેશ પાર્લામેન્ટરી બોર્ડને મોકલવામાં આવશે. તો મહત્વના સમાચાર ગાંધીનગરથી કહી શકાય, ગાંધીનગરને મળશે નવા મેયર. તો ગાંધીનગર મહાનગરપાલિકાને 10મી જૂને નવા મેયર મળશે, ત્યારે નવા મેયર માટે સેન્સ પ્રક્રિયા હાથ ધરવામાં આવી. તો સેક્ટર 21 ભાજપ કાર્યાલય ખાતે સેન્સ પ્રક્રિયા હાથ ધરાઈ છે, ત્યારે 7થી વધુ મહિલા કોર્પોરેટરોએ મેયર પદ માટે દાવેદારી નોંધાવી છે. ત્યારે પ્રદેશમાંથી 3 નિરીક્ષકો સેન્સ પ્રક્રિયામાં હાજર રહ્યા હતા. ત્યારે પ્રક્રિયા પૂર્ણ થયા બાદ રિપોર્ટ પ્રદેશ પાર્લામેન્ટરી બોર્ડને મોકલવામાં આવશે. તો મહત્વના સમાચાર ગાંધીનગરથી, ગાંધીનગર મહાનગરપાલિકાને નવા મેયર મળશે.
આગામી 10 તારીખે ગાંધીનગર મહાનગરપાલિકામાં આગામી મેયર, ડેપ્યુટી મેયર અને સ્ટેન્ડિંગ ચેરમેન માટે નવી નિમણૂકો થવાની છે. ત્યારે આજે ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશ તરફથી સેન્સ પ્રક્રિયા હાથ ઉપર લેવાય છે, જેમાં દરેક કાઉન્સિલરશ્રીઓ, સંગઠનના પદાધિકારીશ્રીઓ સૌનો અભિપ્રાય જાણીને આજે 3 નિરીક્ષકશ્રીઓ આવ્યા છે, એનો રિપોર્ટ ઉપર પ્રદેશમાં મૂકશે અને પ્રદેશ આમાં સર્વે કાઉન્સિલરશ્રીઓના જે રજૂઆત છે એના ધ્યાને મૂકીને એક નવા મેયર, ડેપ્યુટી મેયર, ચેરમેનની વરણી કરશે.